બાદલ બંધ છે ને?
અહીંયા હાટે હતો ને તાર
એન્જલ.
કિંજલ રીતમ લાઈવ સારો તો રમેલ પ્રમાણે રીતમ મજા આવે પણ
રિધમ એમ નહીં રાખે કે રિધમ રાખે ને તો કે માતા બોલે હભળા નહીં આવે, પૂછપૂછ કરે છે આડે આડે.
એ વાત સાચી, એ વાત સાચી.
એટલે આપણે આતા છે કે રિધમ કાયમ આવે.
પણ અમે જો રમેલમાં જો બધા હોર બોલાવાની આવે છે, એ તો પૂછ પાડવાની આવતી ને આવતા રહો હમણાં.
આમાં પુષ્પાડા નહીં આવતો, પણ શું ખબર કે આપણે માતાનો આવશે કરે બરાબર. માતા આપણે રિધમ હોય કાયમ હોભળા.
એ વાત સાચી.
માતા એક સમયે માતાનું હોભળેલું હોય, આપણે આ દાડા માતા રાખે રિધમ બરાબર માપરે તો બરાબર માતા અડધી વાત કરી હોય, અડધી તો ચાલુ હોય તૂટવાનું
હમ એ તો એ જ હોય ને, અમે સમજે કોઈ નહીં.
સમજે ને. અને આપણે એક એક દાડો માતાનો વભળા નહીં તો આમ કે છે કે ના વભળ્યું રિધમ આવું છે બરાબર, રિધમે રાખવાનું.
એ ચેનલમાં છે.
જય માતાજી મિત્રો, અમારા વિષ્ણુભાઈની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જેવો સપોર્ટ કર્યો એનો સપોર્ટ કરતા રહેજો.
Thank you, thank you. ત્યારે ઇન્સ્ટાગ્રામમાં ઘણા ફોલો છે.
અમારા નૈનાબેન અને વિષ્ણુભાઈ પણ ચેનલમાં વ્લોગ નાખો ને, વ્લોગ હોય તો ગીતો પણ આવશે, સિંગરની લાઈન પણ છે ચાલુ.
બ્લોક લાખો ને ગીતો આવે.
એટલે મિત્રો સપોર્ટ જેવો કર્યો છે એનાથી ડબલ કરજો. જય માતાજી. આ કોઈ મારા ફ્રેન્ડ હોય તોય પણ એમને સપોર્ટ કરજો મારા તરફથી, અને આપણે તો ફૂલ સપોર્ટ છે જ. જય માતાજી.
ફૂલ સપોર્ટ તો શું બાદલભાઈ, શાંતિ?
તમે બે
બધા વિચાર આવી ગયા, મસ્ત ફોન કર્યો. લાઈવ બતાવે તો તારો મોટો તો લાઈવ માં જોવા તમને.
એટલે મને તો જોયેલો છે લાઈવ, વસ્તીને ખબર છે કે બાદલભાઈ લાઈવમાં છે, ઓલા છે માર્કેટમાં.
હા, કે રમેલમાં છે એમ. હા,
એટલે
આપણે ભાવ ને બાદલભાઈ કે લાઈવ જોવા માટે આવો. હા, હરું પાણી આવે.
ઉભા રહો.